શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠાના બીજા દિવસે પણ બાયડના કેટલાક ગામોમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. અયોધ્યામાં શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ તારીખ 22/1/2024ના રોજ દેશભરમાં હર્ષોલ્લાસ સાથે અનેક શહેરો અને ગામડાઓમાં શ્રીરામની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. પરંતુ બીજા દિવસે પણ અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના ચોયલા, વજેપુરા, કંપા, ચાંદરેજ, હીરાપુર કંપા તેમજ ધનસુરાના આકરુદમાં પણ શ્રીરામની શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. ચોયલા ગામમાં તારીખ 23/1/2024ના રોજ શોભાયાત્રા ખૂબ જ ધામધૂમથી કાઢવામાં આવી અને બીજા દિવસે હવન કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં સાધુ સંતોની ઉપસ્થિતિ જોવા મળી હતી. તેમજ આજુબાજુના ગામોના અને સ્થાનિક ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. તેવી જ રીતે ધનસુરાના આકરુંદ ગામમાં શ્રીરામ લલાની શોભાયાત્રા બળદગાડામાં કાઢવામાં આવી હતી, જે આકર્ષણનું કેન્દ્ર બની અને ડીજેના તાલે આખું ગામ હિલોળે ચડ્યું હતું. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.